હેલો ગાઈસ, તો કેમ છો મારા બધા મિત્રો? તો આજે અમે વહેલા ઉઠીને આવી ગયા, હું અને મારી નાની ગુડિયા બંને ખેતરમાં, અને અમે છીએ ગોમડાવાળા. તો તમને આજે હું બતાવવાનો છું અમારું છાપરું અને મારી ગુડિયા છે, તમે જુઓ. તો ગુડિયા અમદાક, એમનું નામ છે વિદ્યાબા અને અમે મિની બ્લોગ બનાવતા હોઈએ છીએ. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરી દેજો. બડે અમદાક જે એ પેલું નાહી દીધું બટે તે ઓ તારી નાહી દીધું. અમદાક હેડ. હે અમે ગોમડાવાળા, અમે તો ગોમડાવાળા, અમને દગો કરતા ના આવડે, અમે તો ગોમડાવાળા. તો ગાઈસ, આ છે અમારો કપાસ અને અમે સરસ મજાના આવી રીતે કપાસના આ બાજુ તમે જુઓ મગફળી છે. આ અમારી નાનકડી ગુડિયા છે અમારી પાસે અને પાછળ પાણી ભરીને આવે છે અમારા માટે પીવા. તો અમે જુઓ મરસાનું પણ વાવેતર કર્યું છે. ગુડિયા આમ તાક, ગુડિયા ગુડિયા કરે ટાટા. અને પાછળનો નજારો તમને જોવા મળતો હશે કે કપાસ દેખાય છે પાછળ, આ બાજુ મગફળી છે. ટાટા. આવા અમારા મિની બ્લોગ આવતા રહેશે. વિડીયોને લાઈક કમેન્ટ કરી દેજો અને બીજું ટાટા. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી દેજો ભાઈ સાહેબ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું અને આ વિડીયોની અંદર નેક્સ્ટ વિડીયોમાં મરસા, ફુલેવર ને કુબીનું વાવેતર હું તમને બતાવવાનો છું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. આજે ગુડિયા છે પાસે એટલે વિડીયો બનાવવાની મજા નથી આવતી. જય માતાજી.